વડોદરા જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે બીજેપીના થયેલ કાર્યક્રમોની એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન બીજેપીના પૂર્વ પ્રમુખોના હસ્તે આજરોજ કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનસંઘથી લઈને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના થયેલ કાર્યક્રમોની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન વડોદરા જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખશ્રીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના થયેલ કાર્યક્રમોની પ્રદર્શની પણ યોજાઈ રહી છે. જે અંતર્ગત વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય વંદે કમલમ ખાતે ભારતીય જનસંઘથી લઈને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના થયેલ કાર્યક્રમોની પ્રદર્શનીનું આયોજન થતાં તેનું ઉદ્ઘાટન બીજેપીના પૂર્વ પ્રમુખશ્રીઓ દિલુભા ચુડાસમા, બાળકૃષ્ણ પટેલ તથા અશ્વિનભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના વર્તમાન પ્રમુખ સતીશભાઈ નિશાળિયા આ અવસરે ગેરહાજર રહ્યા હતા, જેમની અનુપસ્થિતિ સૂચક રહી હતી. તેમજ દર્ભાવતી બીજેપીના કાર્યક્રમો તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના ફોટોની બાદબાકી રહી હતી, તો કરજણ બીજેપીના કાર્યક્રમો અને ધારાસભ્ય અક્ષય પટેલના ફોટાની પણ બાદબાકી રહી હતી. જ્યારે આ સંપૂર્ણ કાર્યક્રમના ઇન્ચાર્જ જિલ્લાના મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, જે ડભોઈના છે. ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભાના ઇલેક્શનમાં વર્તમાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની સામે કોંગ્રેસમાંથી ઝંપલાવનાર બાલકૃષ્ણ ઢોલાર પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. હાલના પ્રમુખ સતીશભાઈ પટેલ નિશાળિયા, પૂર્વ પ્રમુખ સતીશભાઈ પટેલ છાણી અને સતીશ પટેલ ખેરવાડી, આમ ત્રણેય સતીશ પટેલ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા હતા.
જોઈને અમને ખૂબ જ એક તો આનંદ થયો કે ભૂતકાળ ભૂતકાળના જે પ્રસંગો હતા એ બધા પ્રસંગોનું અહીંયા પ્રદર્શન જોવા મળ્યું. આવા પ્રસંગથી એક તો નવા કાર્યકર્તામાં ઘણો ઉત્સાહ પણ મળે અને ખૂબ જ જરૂરી હતું આ. એટલે પાર્ટીનું આ પ્રમાણે પ્રદર્શન કરવાનો જે કાર્યક્રમ જે છે એ કાર્યકર્તાના ઉત્સાહ વધારવા માટેનો અગત્યનો કાર્યક્રમ છે એવું મારા મતે હું માનું છું.
તમે પ્રમુખ રહ્યા હતા તે વખતનો કાર્યકાળ અને અત્યારનો કાર્યકાળ, શું ફરક જોવો છો તમે ભારતીય જનતા પાર્ટી?
અમારો જ્યારે કાર્યકાળ હતો, મેં નેવું એકાણુંથી શરૂ કર્યું ત્યારે કાર્યકર્તાને ભરતી કેમ કરીને કેમ વધારે થાય એવા પ્રયત્નો હતા અને અમારા જે પ્રયત્નોના અથાગ પ્રયત્નોના ભાગે અમારા પ્રદેશના, જિલ્લાના અગાઉના જે વડીલો છે સંસંઘના, એ બધાના સહયોગના લીધે પાર્ટી ખૂબ જ મોટી થઈ અને કાર્યકર્તા આજે ગામે ગામ કાર્યકર્તાનું એક મોટું જૂથ આપણને મળ્યું છે. એટલે અમને બહુ આનંદ થાય છે કે ભાઈ અમે જે પાયાના કાર્યકર્તા હતા અને આજે જે વિકાસ થયો છે, ગામે ગામ કાર્યકર્તાની કોઈ ખોટ ના પડે.
આપ જ્યારે પ્રમુખ હતા ત્યારે કેટલા કાર્યકરો હતા અને આજે કેટલા કાર્યકર, શું સ્થિતિ છે કાર્યાલયની પણ અને કાર્ય હાલનું કાર્યાલયની પણ?
પહેલાં અમારું કાર્યાલય કોઠી ચાર રસ્તા પાસે હતું, ખૂબ જ નાનું કાર્યાલય હતું, પરંતુ આ જે કાર્યાલય જોયું ત્યારે જેમ ગાંધીનગરનું કમલમ છે એ જ પ્રમાણે આપણું આ કમલમ જેવું કાર્ય કાર્યાલય મળ્યું છે. અને કાર્યાલયના માધ્યમથી પાર્ટી વધુ વિકાસપંથી બનશે એવું મને લાગે છે.
હવે કેટલા કાર્યકર હતા હાલમાં?
તે વખતે સક્રિય સભ્યો શરૂઆતમાં બે હજાર થાય, પછીના પછીના વર્ષો વર્ષો વધતા ગયા, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, છ હજાર. આજે તો લગભગ સંખ્યા પચીસ ગણી થઈ ગઈ છે.
આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે આખા GUJARAT ની અંદર ભારતીય જનતા પક્ષના જે કાર્યાલયો દરેક જિલ્લાના જે બની રહ્યા છે અને જે બે ત્રણ બનવાના બાકી છે, તે બદલ ભારતીય જનતા પક્ષ કેવી રીતે ચાલે છે અને બધાની સાથે કેવી રીતે લઈને ચાલે છે એનું એક તમારી પાસે હું પ્રૂફ મૂકું છું. બીજું કે અત્યારે ભારતીય જનતા પક્ષ જ્યારે કોઠીમાં હતો ત્યાંથી સમામાં ગયા, સમાથી અહીંયા આવ્યા. દિવસે દિવસે આ પાર્ટીની કાર્યકરોની પ્રગતિ અને આ ભારતીય ભારતીય જનતા પક્ષની અંદર બાર કરોડ કાર્યકરો જે છે એ બાર કરોડ કાર્યકરો એક સાથે એક હતું રહી અને જે પાર્ટીને આગળ લઈ જવા માટે જે મહેનત કરે છે એનું એક આ પ્રૂફ.
હવે આમાં શું શું કારણ હોય એવું અમારે કહી શકતા નથી, કઈ રીતે નથી આવ્યા, શું છે એમનું અંગત કંઈ કામ હોય કે હવે જે હોય તે એમાં હું કંઈ કહી શકું નહીં. પણ પૂર્વ પ્રમુખો બધા જ આવ્યા છે, જેને આમંત્રણ ખબર છે, બધા જ પૂર્વ પ્રમુખ તમે જોઈ રહ્યા છો અહીં આવી ગયા છે. આજે વિશ્વની બધાની મોટી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી છે અને આ સંઘ વખતની આ કાર્યવાહી ચાલે છે. અને તમે જુઓ તો મોટા મોટા કેટલામાં બધા ભોગ આપેલો છે અને જે સંઘથી જે કાર્ય ચાલુ થયેલું હતું, આજે તમે જુઓ તો આખા વિશ્વમાં ભારતીય જનતા પાર્ટી એટલે મોટા મોટી પાર્ટી છે. અને પાર્ટી તો ઘણી હોય છે દુનિયામાં, પણ પોતે પોતાનું લોહી રેડેલું હોય છે અને મારી પાર્ટી છે એ રીતે આ કામ કરેલું છે. અને ત્યારથી માંડીને આજ સુધી તમે જુઓ તો જે કામ કરવાની પદ્ધતિ છે ભારતીય જનતા પાર્ટીની, એ પ્રમાણે પોતે કામ કરતા છે કે મારું છે એ રીતે કામ કરે છે. તો એના હિસાબે આજે તમે ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી છે. અને આજે એક્ઝિબિશન રાખ્યું છે એ એટલું બધું કે જનસંઘ વખતથી જે કાર્ય થયેલું છે તે આજ સુધી જે છે એનું કામ છે. અને બધા પૂર્વ પ્રમુખો એને પણ બધાને યાદ કરીને આજે બધાના ફોટામાં પૂર્વ પ્રમુખને બધાએ મૂક્યા છે. તો આવી કદાચ બાકી કોઈ પાર્ટી હોય તો હું આ જે ભારતીય જનતા પાર્ટી સંઘથી ચાલી રહ્યો છે એના પાર્ટીને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માનનીય નરેન્દ્રભાઈ MODI, બધાએ વાજપેયીજી, અટલ બિહારી વાજપેયીજી, આ બધાને આપણે યાદ કરીએ ને તો આપણું હૈયું ભરે આવે. તો એમના ચીલે આજે આપણે ચાલી રહ્યા છીએ, તો વધારે ન કહેતા આજે બધાને યાદ કરી અને આ જે ફોટા પણ મૂક્યા છે તો પૂર્વનું બધું પણ આપણને નવા માણસો હોય એને પણ ખ્યાલ આવે, એના માટે આજે એક્ઝિબિશન રાખવામાં આવેલું છે.
પૂર્વ પ્રમુખોને યાદ કરવામાં.